થી હમણાં સાંજનો મેળો છે. હમણાં સાંજે થોડીક પબ્લિક ઓછી છે અને અમે લોકો જો કે હોળી ધૂળેટી બહુ કરી આજે ગામમાં. અને હમણાં હાલો મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, બધાને હેપી હોલી અને હેપી ધૂળેટીની હાર્દિક હાર્દિક શુભકામના. આજે ધૂળેટી છે. જો કે ગામમાં ચાલે છે ધૂળેટી અને આ બાજુ પબ્લિક ગઈ છે બધી ધૂળેટી રમવા. આ બાજુથી આવી હતી અને આ બધા કોરે કોરા, આ પણ કોરો, આ પણ કોરો અને હું પણ કોરો છું. અને જો કે હમણાં ધૂળેટી કરવા આવે એટલે અમારે એનાથી બચવાનું છે બધાથી. એટલે જે બી આવે કલર લગાડવા, અને અમે કલર નથી લાવતા, અમે કલર બીજાનો ઉપયોગ કરીએ. જો ધૂળેટી રમવા આવે તો તેનો કલર લઈ લેવાનો થોડોક, એવું જ ચાલે ને. હા, તો એકાવાળા ભાઈ આવે છે. કયા એકાવાળા ભાઈ છે? કલરિંગ. તો ગાઈસ,
લે ખોલ.
તો બધી તૈયારી ચાલુ છે હોળી આ ધૂળેટીની તૈયારી. જો કે પેલા કાળા કાળા મોડા કરી દીધા.
હો, આવ્યો જ ને.
ચાલ, લીલે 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 વિડીયો બને લે.
હા, બોલેંગે લીલે.
ચાલે ચાલ.
અરે આને બોલેંગે લીલે.
એ બોની ગયા લીલે, બોની ગયા લીલે.
લગા દે બાબા, લાલા બી લગા દે, કાળો બી. લગા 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 મજા આવી. લગા લગા લગા. આવા તો દે, આવા પૈટો આવ્યો, આવા પૈટો.
अपना चेहरा इस तरफ दिखा दे थोड़ा. देखा रे, देखा देखा देखा.
હાલો, પોલીસ બેસી દે સાલો. કાહી નાતી વળે જલાયે.
મિત્રો, અમે આવી ગયા છીએ સામેઠા મેળાની અંદર. જો કે અહીંયાથી હમણાં સાંજનો મેળો છે. હમણાં સાંજે થોડીક પબ્લિક ઓછી છે અને અમે લોકો જો કે હોળી ધૂળેટી બહુ કરી આજે ગામમાં. અને હમણાં આવી ગયા છે મેળાની અંદર, કેમ કે મેળામાં ભરાય તો ફરવા આવી ગયા છે. જો અહીં સામેઠા મેળાની અંદર તમને ફૂલ મોજ કરાવું.
ચાલો ભાઈ, આજે અમારા શિવરાત્રી સામેઠાના મેળા બહુ મજા આવી અમને. આ મારી ગેમ છે નસવાડીમાં, આજે ફૂલ એન્જોય કરી છે, બહુ મજા આવી અમને.
પછી આગળ
અમારા અશ્વિનભાઈની મોજ લઈ લેવું, ન- નજીક લઈને વીડિયો ચાલે અશ્વિનભાઈ.
ના ના, તમારે જ ચાલે.
બરોબર.
બરાબર બરાબર. આ પાણીપુરી ખાય છે.
આ આ ભેલું.
મિત્રો, અમે જો કે સામેટાના મેળામાંથી પાછા વળીને નસવાડીમાં પહોંચી ગયા છે અને હમણાં જો કે બધા લોકો છે, ભાઈબંધો ભેળ ખાય છે. હમણાં અજયભાઈ ખાય છે અને આપણા અજયભાઈ તો આજે તો ફૂલ મોજ કરી નાખીએ. સામેટાના મેળામાં બહુ ડિસ્કો પણ કર્યો, તમને આ વિડીયોમાં જોવા જ મળી જશે. અને આપણા સિકંદરભાઈને આજે ભેળ ખાઈને ઠીકું લાગી ગયું છે અને જો કે આ ધૂળેટી કરી એટલે મોડો તો લાલ જ છે. અને બીજા લોકો જો કે પાણીપુરી ખાય છે. અ, પરેશ.